Chhotaudaipur ના બોડેલી નગરમાં નીકળનાર રથયાત્રાને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બોડેલી પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી ડીકે રાઠોડની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં બોડેલીના આયોજકોના રથયાત્રાને લઈને સૂચનો લેવામાં આવ્યા હતા તથા શાંતિ સમિતિની બેઠકમાં બોડેલી નગરના હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
Chhotaudaipur જિલ્લાના બોડેલી જે આપણું મથક છે મોટું, જે જિલ્લાનું સૌથી મોટું મથક કહેવાય, ત્યાં જે ત્રીજી રથયાત્રા ભગવાન જગન્નાથજીની નીકળવાની છે, એના અનુસંધાને આજ રોજ ગામના મુસ્લિમ આગેવાનો, હિન્દુ આગેવાનો તેમજ રથયાત્રા જે આયોજક સમિતિના સભ્યો છે તમામને આજે બોલાવવામાં આવેલા. બહુ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં રથયાત્રા પૂર્ણ થાય એ માટે જરૂરી સૂચનો મેળવ્યા. થોડીક પોલીસ તરફથી જે સલાહો હતી એ સલાહ આપવામાં આવી. એ દિવસે આપણે જે બજાર બંધ રહેવાનું છે તેવું આયોજકોનું કહેવું છે, એના લીધે પબ્લિકનો ધસારો ઓછો રહેશે અને ખૂબ સરળતાથી રથયાત્રા પસાર થશે. અમારે પૂરો 250 જેવી પોલીસ બંદોબસ્ત માગેલો છે, એટલે પોલીસ પૂરતો બંદોબસ્ત રહેશે. અધિકારીઓમાં હું ઇન્ચાર્જ તરીકે રહીશ, એસપી સાહેબ પણ અહીંયા આવવાના છે, એટલે પૂરતો પોલીસ બંદોબસ્ત પણ જળવાશે સિક્યોરિટીના રીઝનથી પણ. અને એક ભગવાનનો આ જે પવિત્ર યાત્રા છે એ આપણા નગરમાંથી ખૂબ શાંતિપૂર્વક પસાર થાય અને એનું હું તમને વચન આપું છું.